Guys, welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોને તમારું સ્વાગત છે. અને મિત્રો, ઘણા દિવસો પછી એને આજે અમે eating challenge video લઈને આવી ગયા છીએ. આજે 20-20 બિસ્કિટનો eating challenge video રહે. બે કન્ટેસ્ટન્ટ છીએ અમે બે, તમને જે ફ્રેમમાં દેખાય છે. અને ટાઈમ રહે 30 સેકન્ડનો, બરોબર? 30 સેકન્ડની અંદર જે જાયા બિસ્કિટ ખાય ને એ આ challenge ની અંદર જીતી જાય. તો ફટાફટથી વિડીયોની શરૂઆત કરી. વિડીયોમાં એને કાંઈ લાંબા ટૂંકી ના કરી, એટલે તમારો ટાઈમ પર વેસ્ટ ન થાય, અમારો ના થાય, બરાબર? તો ફટાફટથી વિડીયોની શરૂઆત કરીને વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે. શરૂઆતથી લઈને એન્ડ સુધી વિડીયો પૂરો જોજો, બરાબર ને? ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરવાનું છેલ્લે ભૂલતા નહીં, બરાબર? તો હાલો, ફટાફટથી વિડીયોને ચાલુ કરી. મિત્રો, આ રહી આપણી સ્ટોપવોચ અને સ્ટોપવોચ હું 3, 2, 1 ઉપર ચાલુ કરી ત્યારે તારે ખાવાનું ચાલુ કરી દેવાનું, બરાબર?
તોડી નાખું પહેલા.
હા, તોડી લે. તોડીને ત્યારે બિસ્કિટ હાથમાં લઈ લે. બિસ્કિટ પહેલાં બતાવી દે કેટલા છે બધાને.
બિસ્કિટ 6 હે મિત્રો,
એક પેકિંગમાં કેટલા બિસ્કિટ આવે ને જોઈ લો તમે.
6.
3 ને 3 6 બિસ્કિટ છે, બરાબર? 30 સેકન્ડનો ટાઈમ છે. હાલ પર 3, 2, 1, એની પાસે આવી જાય. મિત્રો, એનો ટાઈમ થઈ ગયો છે ચાલુ અને એને બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, અત્યારે શરૂઆત થઈ અને ગતિ તો બહુ ધીરી છે એની બિસ્કિટ ખાવાની. 10 સેકન્ડ મિત્રો થઈ ગઈ છે. જુઓ તમે, દેખાય એમાં?
દેખાય છે.
10, 15, 20 સેકન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. હજી એક બિસ્કિટ એને ખાધું, જો 20 સેકન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે. મને નથી લાગતું ખાય. 25 સેકન્ડ થવા આવી મિત્રો. 30 સેકન્ડનો ટાઈમ છે તારી પાસે. હવે એ તોડવામાં જ તારી 30 સેકન્ડ થયા. 3, જુઓ મિત્રો, ટાઈમ આઉટ. તમે જોઈ શકો છો, 30 સેકન્ડનો ટાઈમ આઉટ થઈ ગયો છે અને એને ખાધું છે માત્ર ને માત્ર એક આવું ખાઈ ગયો. એક પેકિંગમાં આવે મિત્રો 6 બિસ્કિટ અને એને એવરેજ આપી છે 30 સેકન્ડ 6 બિસ્કિટ ખાવાની, બરાબર? ચાલો, ફટાફટ મારો વારો લઈ લઈ. વિડીયોમાં મજા આવે છે, વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો મેં 30 સેકન્ડની અંદર એક બિસ્કિટ ખાધા, એટલે કે 6 બિસ્કિટ ખાધા. હવે આ અમારા બીજા ભાઈનો ભાવેશભાઈનો વારો આવી ગયો છે, તો આપણે સ્ટોપ વોચ ચાલુ કરી દઈએ.
એની જેમ
એને મારી જેમ 6 જ બિસ્કિટ છે એક પેકેટમાં, તો આપણે સ્ટોપ વોચ કરી દઈએ ચાલુ.
6 બિસ્કિટ છે, જોઈ લ્યો
રેડી? ચાલો કરી દઈએ ચાલુ, સ્ટાર્ટ. મિત્રો એને પહેલાં ફટાફટ ખાવાનું ચાલુ કરી દીધું છે, પણ તોય મને એવું લાગે 30 સેકન્ડની અંદર એક જ ખૂટાડી એક છે, ડ્રો થવાનો હોય મને એવું લાગે છે મિત્રો. એ કાંઈ જાજા ખાઈ નહીં શકે 30 સેકન્ડની અંદર.
કેટલી થઈ?
20 સેકન્ડ તો થવા આવી છે મિત્રો, 20 સેકન્ડ થઈ ગઈ છે. હજી એના હાથમાં 3 બિસ્કીટ છે હજી.
થઈ ગઈ.
આ મારે જેટલા નહીં ખાય કે મિત્રો.
મિત્રો, મોઢામાં ભેગા થઈ જાય છે
તું બોલમાં ઘડીક વાર.
ખાવા માંડ હારી જાય. ચાલો પૂરું 1 સેકન્ડ જાઓ મિત્રો, પૂરો ટાઈમ રેવા દે. 4.5 બિસ્કીટ ખાધા મિત્રો 30 સેકન્ડમાં, ટાઈમ દેખાય. અને 1.5 બિસ્કીટ વહીધા મિત્રો, 4.5 બિસ્કીટ ખાધા, 6 આવે, 1.5 વહીધા, 4.5 ખાધા એક 30 સેકન્ડની અંદર.
મિત્રો.
એટલે આ ગેમનો વિનર છું હું.
30 સેકન્ડની અંદર મેં ખાધા છે કેટલા? 4.5.
4.5.
છેલ્લી 1 સેકન્ડમાં એટલી બાઈટ આવી. જોઈ આ ખાવા ને મિત્રો મોઢું સોલાઈ જાય છે. અમે આની મોરે બિસ્કિટ challenge કર્યો હતો, ન જોયું હોય તો જોઈ લેજો. પાર્લેજી બિસ્કિટનો challenge હતો એ. અમે જ્યારે ખાધા હતા ને ફૂલ ખાવાની ટ્રાય કરી હતી, મોઢું સોલાઈ ગયું હતું. આજે ઘરે ટ્રાય કરીને મોઢું અંદર સોલાઈ ગયું. પછી ઘરે ને બીજું કાંઈક ખાવું હોય ને તો એ આપણે ખાઈ શકતા નથી, બરાબર? તો ટ્રાય કરવી હોય ને તો એકવાર કરી લેજો. 30 સેકન્ડની અંદર એક બિસ્કિટનું પેકેટ ખાઈને ટ્રાય કરી લેજો, પછી વિડીયોની અંદર આવીને કમેન્ટ કરજો, બરાબર? તો ફટાફટથી આ વિડીયોને લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને બાય.